ઈચ્છાપોરમાં આવેલા હીરા બુર્સમાં સુડતાલીસ વર્ષીય કિરીટ જરીવાલાનું મોત નીપજવા પામ્યું છે. પાઇપ ઉપાડવા જતી વખતે પગ સ્લીપ થઈ જતા અકસ્માતે કિરીટભાઈ ટાંકીની અંદર પડી ગયા હતા. પંદરથી વીસ ફૂટ ઊંડી પાણીની ટાંકીમાં તે ડૂબી જવા પામ્યા હતા. તેમની બૂમો સાંભળી સાથી કર્મચારીઓ મદદ માટે દોડી ગયા હતા, પરંતુ તેની કોઈ મદદ કરી શકે તે પહેલા તેમનું મોત નીપજવા પામ્યું છે. સુરતના ઈચ્છાપોર ખાતે આવેલા હીરા બુર્સમાં પગ સ્લીપ થતા પાણીની ટાંકીમાં પડેલા કિરીટ જરીવાલાનું મોત નીપજવા પામ્યું હતું. મૃતકના સાથી કર્મચારી જયેશ સાગલે કહ્યું હતું કે ઘટના લગભગ દસ વાગ્યાની હતી. વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં કામ કરી રહ્યા હતા. પાઇપ ઉપાડતી જતી વખતે પગ સ્લીપ થઈ જતા કિરીટ જરીવાલા અચાનક પંદરથી વીસ ફૂટ પાણીના ટાંકામાં પડતા બૂમમાં બૂમ કરી દીધી હતી. કોઈ મદદે મળે તે પહેલાં જ કિરીટભાઈ પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યો હતો. તાત્કાલિક ફાયર અને પોલીસને જાણ કરતા તેઓ દોડી આવ્યા હતા. ત્યારબાદ બહાર કાઢી એકસો આઠમાં કિરીટ જરીવાલાને સારવાર માટે સિવિલ લઈ જવાયા હતા, જ્યાં તબીબે તેને મૃત જાહેર કર્યા છે. તો મૃતકના પરિવારે કહ્યું કે તેઓ ગોપીપુરાના શેતાન ફળિયામાં બે પુત્ર અને પત્ની સાથે રહેતા હતા. સવારે નોકરી પર ગયા બાદ દુઃખદ સમાચાર મળતા પરિવાર દોડતું થઈ જવા પામ્યું છે. આ કોન્ટ્રાક્ટર એવા મૃતકના પિતરાઈભાઈ જયેશ જરીવાલાએ કહ્યું હતું કે મારી પાસે ત્રણ વર્ષથી કામ કરતા હતા. પ્લાન્ટ સાચવવાની સાથે સાથે હેલ્પર તરીકે પણ ફરજ બજાવતા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.